હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય હનુમાન દાદા. આજે પાછો વ્લોગ ચાલુ કરી નાખ્યો. જો એ જો ખાંડનો મોટો કોથળો લઈને આવી છે. દુકાનમાં કીધું તું મેં એને કે ખાંડ લઈ આય ખાલી, આખો કોથળો લઈને વી આવી.
હવે તમારી ગાંઠ વળે એટલે ખૂટ છૂટે નહીં. આ મારો ગેસ ચાલુ હતો.
આ ગેસ ચાલુ હતો, જોવું કેવો ગેસ ચાલુ છે. જો
શું કરું જોવો તો.
એને ચા ચાલુ છે ખાલી, જો અંદર એમાં ખાંડ નથી નાખી.
આ ગેસ ચાલુ ખાંડ હોય વગર લઈને આવી.
ખાંડ લઈને લઈને વી આવવાનું હોય, થોડી ખાંડ લઈ આવે ડબ્બામાં.
એવું કોણ કરે ને? ઉંદરી મુંદરી પગમાં આવે, બીક લાગે.
અહીંયા કઈ ઉંદરડી નથી તારી જેમ બે પગવાળ્યું,
ચાર પગવાળી તો હોય ને, બે પગવાળી ભલે ને હોય.
ચાર પગવાળી હોય. હે, સાચી વાત કે ખોટી વાત?
બે પગવાળી શું નહીં.
અત્યારે અત્યારમાં નકરો ઝઘડો કરાવે છે. ટાઈટ કેવી છે તમારે ત્યાં? જો હું આમ જો એમના ઊભો હોય ને ઈ જો જર્સી બરસી બધું પહેરી લીધું. આપણે ટાઈટ જ નથી ભાઈ.
વરાન વસલે દે મેં જર્સી પહેરી ને એમાંય હું આવી
એટલે વરેન વસલે દી રોજ પહેરી લે છે જર્સી, એમ કે વરેન વસલે દી.
કાંઈ પહેરતી નથી.
અત્યારમાં હે ને ભાખરી નાની એવી કરી નાખી મારી હાટું, અને આ દૂધની ઠેલી છે અમૂલ દૂધની, અને ચા ઝડપથી જો બની રહી ધડ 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 ટાટી. ઉતાવળ રાખજો હા, નકર બીજા હું મારે હજી ખાવાનું દુકાન ખોલવાની છે, હજી રીલ્સ બનાવવાની છે, કેટલું કામ છે.
તમે ખાઈ લો ને,
શરૂઆતમાં વહેલા સવાર સવારમાં જો માતાજીને દીવો ને એવું કરી નાખવાનું, અને પછી બધું આગળ આપણે કામગીરી આપણી ચાલુ કરવાની.
તમે
હા હા,
તમે ખાઈ લો ને તો છે ને હું તમે ખાઈ લો એટલે પછી હું વાસણ ધોઈ નાખું, કપડાં મેં ધોઈ નાખ્યા સાત વાગ્યા.
તાર નથી ખાવાનું? એમ નથી ખાવાનું?
ના ના, મને ખાવું મને પણ અત્યારે ખાવ પછી બપોરે ન ભાવે
કેમ? હા તે બપોરે આપણે શું બનાવવાનો પ્રોગ્રામ છે?
દાળ ભાત.
વાહ, આજે દાળ ભાત બનાવવાનો પ્રોગ્રામ છે અમારા ઘરે. જોઈ છે કેવા દાળ ભાત બને છે. કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો તો તમને પછી ખબર પડશે કેવા.
આજ હું બ્લોગ શૂટ કરું છું.
હે, તને આવડે છે બ્લોગ શૂટ?
ફોન બંધ દઈ છે આજ, ફોન બંધ દઈ છે.
હાલો જોઈ છે એને બ્લોગ શૂટ કરતા આવડે છે કે નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બને. પછી તો હું ને મારા કાકાનો છોકરો બે વીએ ગયા માલ લેવા રાજુભાઈની દુકાને. એ દાંત કાઢતો હતો, એને આજ તો વ્લોગમાં લઈ લીધું. પછી રાજુભાઈ તો નતા પણ અલ્પેશભાઈ હતા, એ સાના માના લખતા હતા. પછી મેં કીધું હાલને આપણે માલ બાલ લઈ લેવી. માલ લઈને બે હાલે જઈએ. તો પહેલો વારો એને મેહુલનો લીધો. મેં કીધું લઈ લો હાલો મેહુલ. એ તો પૈસા હળવે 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 કાઢતો હતો. હું તો વ્લોગિંગ ચાલુ જ રાખતો હતો, ઘડીક શરમાતો હતો, પણ શું કરું, શરમાવું તો પડે જ તે. વ્લોગમાં નવા નવા આવે ને એટલે શરમાય બહુ કા. પછી મેં કીધું હાલ હું બકાલું લઈ આવું, તું શરમા. હું વી ગયો બકાલું લેવા. બકાલું જો તાજે તાજું બકાલું છે ને, અત્યારે ફુલેવર છે ને હાવ એટલે હાવ સસ્તો છે, પણ તોય ત્યાં પાળિયાદમાં બહુ મોંઘો છે. મધુરી ને ગાજર ને બટેકા ને રીંગણા ને કેવો કેવો નજારો છે ભાઈ. જોખવા માંડ્યા. મેં કીધું થોડુંક ઓછું લઈ જાઓ હો ભાઈ.
હા, એ તો કે આવતું હોય એટલું તો આવે જ તેને. મેં કીધું આપણે રોજના કસ્ટમર છે યાર, ક્યારેક તો ઓછો લેવાય ને. કાંઈ ભાઈ કે હાલો ઓછું લઈ લેવી, બીજું હું. તો ગાય આમથી આવી ને તો ગાય બધું. જો હવે ગાડી લઈને આપણે ઘરે વ્યા છીએ અને હવે ઠેલો ને એવું આપણે છે ને માલનું ને એનું કાઢી લેવી. જો હું હું લાયા છું, આ જબલામાં લાયા છે એવી, ચોખા લાયા છે એવી, અંદર ધાણા ને એવું બકાલું ને એવું બધું છે. તો એને આજે બકાલામાં હું હું છે ને જોઈજો હમણાં તમે. ચોખા લાયા, ચોખા કેટલા ખબર? સોના કિલો, સો રૂપિયા લીધા કિલોના. શું કરવું કયો, ચોખા ખૂટ આમ જા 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 એટલું બધું.
હા, આંગળી ઓલી થઈ ગઈ.
જો એમાં તારું ફેવરિટ વસ્તુ છે, શું હોય છે કહી દે લે જબલા.
ફાફડી.
અરે વાહ, ઓળખી તો ગયો, ફાફડી છે. એટલું બધું બકાલું લાયા છે, હજી લાવે છો બકાલું, જોઈ લેવા ગઈ પાછી. હજી એમાં આપણી ફેવરિટ મારી વસ્તુ આવે છે હવે, માધુરી મધુરી હાકર ટેટી. આપણી મસ્ત મધુરી એવી, જો ગોળ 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 કેવી મધુરી, આદુ, એમાં તો માલ છે દુકાનનો. લીંબુ લઈ લેજો ત્યાં લીંબુ આ એમાં લીંબુ ને એવું બધું લાયા છે, કારણ કે આજે બનાવવાનો છે દાળ ભાત. દાળ ભાતનો પ્રોગ્રામ છે, એમાં જો એની ફેવરિટ વસ્તુ છે હમણાં કાઢશે. એની ફેવરિટ વસ્તુ પહેલાં કાઢે મારી.
ત્રણ દિવસ વાત જોઈતી હતી આની.
હું ફાફડીની પહેલાં મારી વસ્તુ હોય છે ઉપર, ના એની જ નીકળે હો પેલી તો. જો એ નીકળી નીકળી વસ્તુ નીકળી.
ઓલી નો ભાવે, આ ભાવે.
હા હા, તને બધું ભાવે જ છે. જો હા તારી જો દેખાડે તો કેવી છે, જોવા દે તો.
હા, આ ભાવે. મસ્ત છે.
આ ફાફડી મજા આવે, એક નંબર છે ફાફડી. તમને હવે તને ફાફડી ભાવે ને તો કીજો તમે કોમેન્ટમાં.
આમાં શું છે?
નહીં નહીં ફાફડી દોરી મોકલી હતી. એમાં એમાં ગાંઠિયા છે શાક કરવાના, શાક શાક કરવાના, ખાવાના નથી.
તાકાત કરવાના ને, ખાવાના નહીં તમારે.
આ ટાઈટ કેવી હતી તો હું લઈને આવ્યો, લાઈન લેતો જાઉં.
હા તો ઠીક. તમારે લઈ લઈને આવવાનું પાણીમાં. અમારું કેવું થતું છે બાઈનું વિચાર્યું.
હવે કાંઈ ભાઈઓને શું થાય, સવારમાં જાગીને નાય ધોઈને બે જવાનું. ઓલા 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 ડબ્બામાં હે ને નાખી દીજે આ ગાંઠિયા ને ઓલા ડબ્બામાં નાખી દીજે ને પાપડી.
ક્યાં આવ્યું? ક્યાં આવ્યું જવાનું? એ નાના ડબ્બામાં, નવો ડબ્બામાં.
હા, નવા ડબ્બામાં નાખી, બે ડબ્બામાં હે ને પાપડી ને એવું નાખી દીધું. આ ચોખાના શું ભાવ ખબર છે તને?
કોના કિલો?
સો રૂપિયાના કિલો આયા છે.
બાસમતી છે
હા, હવે એટલા એટલા જ નાખજો બસ ચોખા.
કે જીરાસા છે?
આ ચોખા મહિનો હવે હાલવા પડે.
મેં ક્યાંય મારે નતા ખાવા દાળ ભાત, મારે નતા ખાવા દાળ ભાત, મેં નથી મંગાવ્યા.
હું હું બોલી? હા, સાઈની મહિને બે, સાઈની મહિને બે, હવે તું તું દાળ ભાત દાળ ભાત કરી.
સાના મના બેહો, આ મહિનો હાલવા પણ ને આપણે થોડા રોજ દાળ ભાત કરીશ.
હાલ
વાત કરવા ખીચડી ના તૈયારી.
ઓલા ના કરે ને વીસ ના કિલો આવે, એની જગ્યાએ સો ના કિલો, એટલે પાંચ કિલો થયા ચોખા સો ના.
આ ભારે માંથી આવે એટલે લાંબા
પણ આ આ નાના એટલા ચોખા જરીક નહીં એટલે આટલા થઈ જાય.
લાંબા ચોખા.
એટલે હવે હે ને દાળ ભાત ને એવું બનાવશું તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બનાવી રહેજો.
તો તમને મને એમ કીધું તું કે સાંભળો, તમે મને એમ કીધું હતું કે હું બટેકા નહીં લાવું તો હું લાવું?
અત્યારે જો આ બકાલું ને એવું લાવી નાખ્યા છે એવી. તો બટેકા તો એ તો મેં કીધું લાઈને થોડાક બટેકા લેતો જાવ એટલે કરી નાખશું. હવે ચોખા નહીં, હવે હમણાં દાળ ભાત બનાવીને ત્યારે પાછો હવે ને બ્લોગિંગ લઈશું.
બનાવવાના નથી. હજી દવા દવા પીને હજી ફેર નથી પડ્યો, ખબર ને? એટલે ભૂંગળા ભૂંગળા નથી તળવાના.
ઓકે,
હા,
જો હવે હે ને આપણે દાળ ભાત બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
થઈ ગયા છે.
થોડા થોડા ભાત ને એવું ભૂંગળા ને એવું બધું તળાઈ ગયું છે.
બટેકા હજી વઘારવાના છે. હવે વઘાર.
આ બટેકા જે વઘારવાના જેવા તેવા એને નાખી દીધું, મરસું ને બરસું બધું. આવડે નહીં મારી જેમ, પણ તોય ફેંકી દીધું છે. કેવું છે દાળ ભાત ને એવું? જો ભૂંગળા ભૂંગળા
આમાં આગળ જાઓ.
કેમ આગળ જાઓ,
તમને બટેકા મસાલા વાળા ખાવા હતા, મારે શું કરું?
શું કરવું, એવું તો ખાવું જ પડે. તો કન્ટિન્યુ ભાઈ વ્લોગમાં બનાવી લેજો. હમણાં જોઈએ આપણે
જો થઈ ગયા ને બટેકા,
ભૂંગળા ભૂંગળા તળાઈ જાય ને, સમજા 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 ખાવા માંડીએ. ભૂંગળા મસ્ત મસ્ત ઉતરે છે, ભૂંગળા ને ભૂંગળા ને બધું. તો ફાઇનલી છે ને હવે તમે થોડાક ધીરજ રાખજો એટલે આવી જશે કન્ટિન્યુ. ઓકે, જો મિત્રો ફાઇનલી થઈ ગયા છે ભૂંગળા બટેકા ને દાળ ભાત ને દાળ ને એવું બધું ખાવાની શરૂઆત. ખાવા આપણે ખાવાનું ક્યારે છે?
ખાઈ જ લેવું છે.
ખાઈ જ લેવું છે ને, તો હવે અમે બંને હવે ખાઈ લેવી. મારે તો અહીંયા નથી ખાવાનું, મારે દુકાનમાં લઈ જવું પડશે. એટલે તું છે ને મારી થાળી બનાવી નાખ, એટલે હું દુકાનમાં લઈને ગયો જાઉં. એક ભૂંગળું હું ખાતો જાઉં છું. ખાવું પડે.
થાળી કરું.
હમ થાળી કોને હે પાંચ થોડી ઓલા મૂકી દીધી, એક નાનું એવું લીંબુ ફાટ્યું મૂકી એ પછી તારું કામ પછી કરી નાખજે.
છાશ. મારે મારું કામ ક્યારે કરવાનું?
પેલા સિંગને એવું ભરી નાખવાનું, સિંગ એવું ભરીને પછી આવડે હે ને એ જો આ મોતીને એવું પોરવાનું લાવીશ. એક માળાના ત્રણ રૂપિયા આપે, એક માળા બનાવી નાખવાનું, રોજની દવા પોરવી નાખે, ત્રીસ રૂપિયાનું કામ કરી નાખે એટલે બકાલા બટેકાનું નીકળી જાય.
રોજની દવા પોરવીશ.
ઓકે, એટલે આપણે થાળી તૈયાર કરેલું હું લેવા આવું છું.
નવરા નવરા ટાઈમ નીકળ્યા.
ફાઇનલી જો આપણી ડીશ આવી ગઈ છે ને હવે આપણે દુકાને બેસી ગયા છે એ જમવા. જો આપણી ડીશ છે એમાં ભૂંગળા બટેકા અને આવું બધું છે ને એ જો અહીં બારીએ બેઠી બેઠી ઊભી છે.
ઊભી નથી, દેવા આવી થાળી.
તો થાળી દેવા આવી હતી મને, કારણ કે અત્યારે કોઈ ઘરે છે નહીં, બધા વાડીએ વી ગયા, પોતપોતાના કામે વી ગયા છે. એટલે અમારે મારે તો અહીંયા દુકાનને ખોલી નાખી છે, એટલે હવે દુકાને મારે જમ બેહવું પડે. એટલે હું અત્યારે જમી રહ્યો છું. તમારે જમવું હોય તો આવી જજો.
દાળ
અને અમારો વ્લોગ આજથી અહીંયાથી પૂરો કરવી છે એવી બસ.
બસ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અમારી બંનેની કોમેડી વીડિયો હવે ચાલુ કરી દીધા છે, મિની વ્લોગ ચાલુ કરી દીધા છે, ધડાધડી ધડાધડી.